કેમ છો? મજામાં છો ને ભાઈ? ચાલો, નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને નવી જર્નીની પણ શરૂઆત થઈ ગઈ છે. અને ભાઈ આજે થઈ ગઈ છે 6/12/2024, એટલે કે આપણી નવી યાત્રાની શરૂઆત જે છે Gujarat Yatra. મતલબ બહુ દિવસ પછી બ્લોગ આવ્યા છે, ડાયરેક્ટ જર્ની પર જ આવી ગયા, કેમ કે ઘરે હતા એટલે ગમે તે ગમે તે કામ હતું. અને એ બી પણ આપણને ખજૂરભાઈ સાયકલ આપેલી ને એ સાયકલથી આપણે નવી યાત્રાની શરૂઆત કરવાની છે. એ બી જો ટોમી આવે છે મારી જોડે. નાનું તાર આવું છે ને, આને લઈ જવાનું હતું પણ મેં વિડીયો બનાવ્યો ને બધા ના પાડે છે કે બહુ નાનું છે, અને હું બી સમજ્યો કે બહુ નાનું છે એટલે આને ના લઈ જવાય, ખાલી ખોટું. એક તો આનું આ બી થાય, આ મતલબ આ બી થોડુંક એ થાય અને હું બી થવે, કેમ કે આને લઈ જાઉં તો પછી મારે બી સાચવવું પડે ને એમ ભાઈ, એટલે આને આપણે લઈ જતા નહીં ભાઈ, આ ઘરે જ રહે છે. અને જો ભાઈ આપણી સાયકલ મસ્ત તૈયાર થઈ ગઈ છે, ફ્લેગ પણ લગાવી દીધો. અને અહીંયા જો હે ને Gujarat Yatra, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત, હરણ મહાદેવ, Gujarat Yatra, Mahisagar, Gopu vlog without money અને 4999, બરાબર. અને એ પછી જો ખજૂરભાઈ આપેલી ને એ સાયકલથી આપણે કરવાની છે. અને એ બીજું આ સાયકલ તો ગેરવાળી છે એટલે વધારે લોડ તો ના પડે. પેલી જે સાયકલ હતી એ નોન ગેરની હતી અને એ બી સાયકલ મારી છે ને વડોદરામાં છે, એટલે એ બી હું તમને બતાવીશ. બાકી આ સાયકલથી હવે આપણે જર્ની કરવાની છે. અને એવું છે ને કે આજે આપણે ખાલી છે ને 15થી 20 ના, ખાલી 15 કિલોમીટર જ કાપવાનું છે અને આપણે ત્યાં હોલ્ડ કરી દઈશું. આજે ખાલી 15 અમારા રિલેટિવ છે, માસીનું ઘર છે એટલે ત્યાં રોકાવાનું છે. અહીં સંતરામપુરથી નીકળી અને લુણાવાડા પહેલાં કાળીબેલ છે ત્યાં મારે રોકાવાનું છે, એટલે ખાલી 15 જ કિલોમીટર કાપવાનું છે છેલ્લામાં છેલ્લું. છે ને ઊંઘ આવી ગઈ છે એટલે જો કેમ કરે છે એમને એમ જ સુઈ ગયું બકર, હું જાઉં હું તને ખબર નહીં. જો બાકી અહીંયા પર અમારા મમ્મી ને પપ્પાએ જો પેકિંગ ચાલુ થઈ ગઈ છે. ને જો ભાઈ પહેલાં આપણે છે ને તિલક કરી દઈએ. ચલો ચાંદલો કરવાનો હે બાજુ.
હર હર મહાદેવ, સદગુરુ સાહેબ,
સદગુરુ સાહેબ. નાનું ને નાનું જો નાનું લઈ જવાનું હે.
જય ગુજરાત.
જો ભાઈ પેકિંગ થાય અમારે. અને એ બહાર જો. હેલો ગાઈસ, કેમ મજામાં?
હેલો, તમારા રાજમાં જલસા છે.
જલસા જલસા. તો કઈ નહીં, ચાલો હવે નીકળવાનું છે, પણ પહેલાં આપણે પેકિંગ કરી દઈએ કમ્પ્લીટ. 5 અને આ 6 જે આ પેન્ટ છે, મતલબ પેન્ટ 90 એ. અને અહીંયા પર જો 1 2 3 4 5 6 7 8, મતલબ 7 જેવા શર્ટ છે અને એમાંથી 2 તો સ્વેટર છે, બરાબર. અને આ જુઓ આ 2 સ્વેટર હોય રહ્યા, એક મતલબ બે સ્વેટર લીધા અને એક પેલું ધાબળો છે, બરાબર. બાકી આ જો આ હાથ મોજા, આ ટોપી, પછી આ કાનપટ્ટો, પછી 2 હાથ રૂમાલ, પછી આપણા ગંજા છે, આ મફલર છે, પછી આ પગ મોજા, હાથ મોજા, પછી આ પેલી ટોપી, પછી આ પેલા બે ગેસ છે જમવાના. અને આ બધું જો મારું કાયમનું, આ મારા ડોક્યુમેન્ટ લીધા. અને આ બધું વેસલિન, બ્રશ, કોલગેટ, પછી આ બેટરી, આ સાયકલની બે ચાવીઓ છે જો કિચનવાળી, બરાબર. અને આપણું સ્ટેન્ડ છે. બસ આટલું સામાન છે. અને એક બેગ તો થવાનું, અને આ જો આખું ટેન્ટ થવાનું છે. અને બીજો એક બેગ છે ને, હું જ્યાં રોકાય ને ત્યાં પપ્પાને લગભગ હાંજે, મતલબ હાંજે આવવાના હે ને, હાંજે આવે ને, એટલે પપ્પાને હાંજે આવે ને ત્યારે એક બેગ આવે. એટલે અત્યારે તો ખાલી એક જ બેગ લઈને જાઉં હું. તો કંઈ નહીં, ચાલો પેલા બેગ ભરી દઈએ કમ્પ્લીટ. હેમાં
ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ ને પાન કાર્ડ.
હા, એટલે આ મૂકી દઈએ.
બેંકની ચોકી છે.
એની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે. અને જો ભાઈ એક ઠેલો પેક થયો છે અને બીજો એક જે ઠેલો છે એ છે ને સાંજે આવશે, એટલે હું ખાલી આ બેગ લઈને જવાનો છું અને પેલું ટેન્ટ લઈને અને એક આ નાનું બેગ, ત્રણ. તો કંઈ નહીં, ચાલો પહેલાં તો આપણે જમી લઈએ ભાઈ. જો જમવામાં છે દાળ અને આ બટાકાનું શાક છે, મગની દાળ છે અને આ કંસાર બન્યો છે, મીઠાઈ મતલબ ગળ પણ બની છે અને રોટલી. તો કંઈ નહીં, ચાલો પહેલાં તો જમી લઈએ આપણે. હા, કમ્પ્લીટ પેકિંગ થઈ ગઈ છે જો ભાઈ, કમ્પ્લીટ. બાકી હજી એક બીજું બેગ આવશે પણ એ સાંજે મારા પપ્પાને લેતા આવશે. તો કંઈ નહીં, ચાલો હવે આપણે સાયકલને બહાર કાઢીએ. યાર આપણે અત્યારે પહોંચી ગયા છે હરસિદ્ધિમાના મંદિરે, એટલે કે આપણે ડાયાપુર. અહીંયાથી આપણું ઘર રહી ગયું છે કમસે કમ છેલ્લામાં છેલ્લું 4 કિલોમીટર જેવું છે આપણું ઘર અહીંયાથી. અને અહીંયા બધા ફ્રેન્ડ મળી ગયા છે અને આપણી સાયકલ આવે મસ્ત. અને આ ભાઈ જે છે ને અમારા સાફાવાળા છે, મતલબ પાઘડીવાળા છે, પાઘડી ને આપણી પાસે, એટલે હવે આપણને પાઘડી બાંધશે.
હા, પાઘડી.
તો જોઈએ છે કે બાંધે છે, કેમ કે યાત્રાની નવી શરૂઆત કરી છે. અને અહીંયાથી કમસે કમ હવે 10 કિલોમીટર જેવું રહ્યું છે જે આપણે રોકાવાનું છે.
ચાલુ રાખી.
ના, અમારા ભાઈને મેરેજ ખરી એમના. આખું બ્રહ્માંડ માથે લઈને ફરતા ને એવું લાગે છે મને. કેવું લાગે ફોટો પડે? જો કેવું લાગે છે? આ ભાઈ બાંધી આપ્યો. તો કઈ નહીં, ચાલો હવે પાછા દર્શન કરવા જઈએ એકવાર બીજી. છે બળિયાદેવી ઘાટે, અને આ જે રોડ જાય છે ને એ જાય છે સંતરામપુર. અહીંયાથી કમસે કમ 2 કિલોમીટર જેવું દૂર છે, એટલે આપણે સંતરામપુર તો નહીં જવાનું, હવે આપણે આ રૂટ પર જવાનું છે. બાકી અહીંયા પર આપણને ફેન ફોલોવિંગ મળી ગઈ છે. જો ભાઈ, અહીંયાથી સરસાણ રહી ગયું છે કમસે કમ 2-3 કિલોમીટર. કેટલું અહીંયાથી? અહીંયાથી 2 કિલોમીટર જેવું છે સરસાણ. તો હવે ચિરાગભાઈ જાય છે ભાઈ એમના ઘરે.
ચાલો.
બહુ સુધી આવ્યા. બાકી અમે ચિરાગભાઈને એમ અમે આગળ મળવાના છીએ, પણ થોડા ટાઈમ પછી, એટલે કંઈ મળશું તો ના કંઈ પણ મળશું એમ. બાકી બે મતલબ બંને હાથે નીકળીએ તો બધાને કન્ફ્યુઝ થઈ જાય કે કંઈ બંને હાથે નીકળે, એટલે કંઈ નહીં. ચાલો સારું, ચલો ભાઈ મળીએ. જય માતાજી, જય માતાજી. ચલો ભાઈ, અત્યારે પહોંચી ગયા છે ગોદર સ્વામિનારાયણ મંદિર. જો ભાઈ, આ છે ને અમારા ગોદરનું સ્વામિનારાયણ મંદિર છે. અને ભાઈ અહીંયાથી ખાલી છે ને, અહીંયાથી ખાલી 2 કે 3 કિલોમીટર જેવું દૂર છે, જે આપણે રોકાવાનું છે કાળીબેલ. તો એ ભાઈ પણ આવી ગયા છે. અને એ કયા ભાઈ છે ખબર? જે અમે છે ને અંબાજી અને રણુજાની સાયકલ યાત્રા સાથે કરી હતી ને, એ ભાઈ છે વિશુભાઈ. તો એમના ઘેરે રોકાવાનું છે. હમણાં એ બજારમાં ગયા છે. જે ભાઈ આપણે વિશુભાઈ આવી ગયા છે. આજે આપણે આમના ઘરે નાઇટ રોકાવાની છે, પહેલી નાઇટ આમના ઘરે, જે મારા ઘરેથી આમનું ઘર કમસે કમ 15 મિનિટ મતલબ 15 કિલોમીટર દૂર છે. બાકી હમણાં જે આપણે સાફો બાંધ્યો હતો ને જો કાઢી દીધો છે. તો કંઈ નહીં, ચાલો ભાઈ, અહીંયા છે ને પબ્લિક ફૂલ થઈ ગઈ છે. આપણે બધા ફેનો છે. જો ભાઈ આજુબાજુ જ્યાં જો બધા આપણને જોઈ રહ્યા છે. હા યા યા એ પહોંચી ગયા છે ભાઈ અમારા વિશુભાઈના ઘરે, એટલે કે અમારા માસીના ઘરે. અને જો ભાઈ મારા સાયકલ કેવા ચીલામાં ચલાવવી પડે છે. કાકા તમારા ઘેર તો રોડ જ નહીં જતો.
ના, રોડ નહીં.
જો ભાઈ આપણે આવા ચીલામાં સાયકલ ચલાવીએ. આપણે આવી ગયા ભાઈ વિશુભાઈના ઘરે. જો હાય, ઓળખતા હશો, આપણા હાથે આવેલા ખબર રણુજા.
રણુજા.
પણ એ તો આ વખતે નહીં આવવાના. આપણે એમના ઘેર આજે નાઇટ હોલ્ડ કરીએ. અને એમના મમ્મી સદગુરુ સાહેબ, સદગુરુ સાહેબ.
ભગવાન તમારી હરેકતા પૂર્ણ કરે ગુરુ મહારાજ.
અત્યારના કમ્પ્લીટ 9 વાગી ગયા છે અને અહીંયા પર જુઓ કોણ આવી છે, ગલે મળ્યું આપણો નાનું આવી ગયો આપણા જોડે આવી ગયો ને. પણ આને નહીં લઈ જવાનો યાર, કેમ કે મમ્મી ને પપ્પા આપણને મળવા માટે આવ્યા છે. તો કંઈ નહીં, ચાલો જો અમે અંદર જમવા બેઠેલા અને જો ભાઈ આપણી સાયકલ આવી રહી અને આ ઠેલો છે ને આપણે કાલે લઈ જવાનો છે. આમાં સામાન જો ભાઈ થોડું થોડું મતલબ ધાબળાનું આવી ગયું છે, બરાબર. તો કંઈ નહીં ભાઈ, ચાલો હવે જમવા કરીએ છીએ. અને જો નાનું તો ગયું અંદર અને જો ભાઈ પપ્પાને આવ્યા હતા, હવે જમવા બેઠા. હે હેલો, જો એ જો અહીંયા પર જો ભાઈ જમવાનું કરી દીધું અને જમવામાં ભાઈ યાર આપણે મસ્ત જમી લઈએ. અને જો અમે બધા જમવા બેસી ગયા અને જમવાનું ભાઈ જો દાળ ભાત, સોજી, શાક રોટલી અને ભજીયા. ચાલો જમી લઈએ ભાઈ. જો મહેમાનગીરીમાં આવી ગયા છે.
લેતું રહે.
ચાલો.
ના સોળા.
ઓહો, જો ભાઈ સોળા બનાવ્યા છે કોઠામડાના. 11 વાગી ગયા છે અને જો ભાઈ 11 વાગ્યા કર્યા છે અને ભાઈ આવેલા મમ્મી પપ્પા બધા હવે ઘરે જાય છે. જો નીકળી ગયા. અને જો ભાઈ અમારું નાનું બી જાય છે. જો કે નાનું એ
સાહેબ, સદગુરુ સાહેબ,
હા રેટા
હારું, સદગુરુ સાહેબ.
સદગુરુ સાહેબ, સદગુરુ સાહેબ.
ટાટા નાનું આય ટાટા ટાટા.
સાહેબ, સદગુરુ.
હારું હેટો.
હારું ગોપુ.
હારું ચાલ.
હા, ધ્યાન રાખજે ને બેટા, અને એક બાજુ સાયકલ રાખજે હો.
હા હા હા
હા, અને 6 વાગે એટલી 5 વાગે એટલી જગ્યા સ્થાય કરીને ફોન કરી દેવાનો.
હા હા
સદગુરુ સાહેબ, સાહેબ, સાહેબ.
સારું.
હા ચાલો.
કાલે મળીએ પાછા તો.
હા હા
હર હર મહાદેવ, જય માતાજી, સદગુરુ સાહેબ.
સદગુરુ સાહેબ.
સદગુરુ.
ટાટા ટાટા નાનુ એ ટાટા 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 ટાટા. જો આખો હાથ મોઢામાં લઈ લીધો. હા આવજે આવજે આવજે.
જોઈ રહ્યો.
હા ટાટા ટાટા. હા ટાટા ટાટા. ચલો યાર, એ તો બધા ગયા આવે ને આપણે હવે હોઈ જઈએ. બાકી આજનો બ્લોગ આટલા સુધી. તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર બતાવી દેજો. બાકી આપણે ડે પહેલાં મતલબ પહેલા દિવસની જર્ની આવી હતી. હવે કંઈ નહીં, ચાલો મસ્ત સૂઈ જઈએ માસી, હે ને. હા તો ચાલો કાલના બ્લોગમાં મળીએ. Good night, tata, bye bye.